ખ્યાતિ હોસ્પિટલ હાલ ખ્યાતનામ બની ગઈ છે, પરંતુ પોતાની કાળી કરતૂતોને લઈને બે લોકોના મોતની ઘટના પછી હવે ખ્યાતિ સામે ગાળિયો કસાતા હવે અનેક ખુલાસા થઈ રહ્યા છે. સરકારે જે કમિટી રચી હતી તેમાં પણ મોટો ખુલાસો સામે આવ્યો છે અને સરકાર ખુદ ફરિયાદી બનવા જઈ રહી છે. ખ્યાતિ હોસ્પિટલના પાપનો ફૂટ્યો ભાંડો, તપાસ કમિટીના રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. બ્લોકેજ ન હોવા છતાં સાત લોકોના થયા ઓપરેશન. ડોક્ટરોએ પેપરમાં દર્શાવ્યું હતું નેવું ટકા બ્લોકેજ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલે એક જ ગામના ઓગણીસ લોકોની એન્જિયોગ્રાફી અને તેમાંથી સાત લોકોની એન્જિયોપ્લાસ્ટી કરી નાખી, જેમાં બે લોકોના મોત થયા. આ ઘટનાને લઈને તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તેવામાં સરકાર દ્વારા રચવામાં આવેલી તપાસ કમિટીના રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે, જેમાં ઓપરેશન કરવામાં આવેલા એક પણ લોકોને જરૂર ન હોવા છતાં એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવ્યાનો ખુલાસો થયો છે.
તપાસ સમિતિના ડોક્ટરોએ એ તમામ કેસ પેપર્સનું રિવ્યૂ કર્યો. રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યો કે જે સાત વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિયોગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂરત હતી નહીં.
ખ્યાતિ હોસ્પિટલ સામે પોલીસે તો અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, પરંતુ હવે રાજ્ય સરકાર આ કેસમાં ફરિયાદી બનશે અને કલમ એકસો પચાસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે.
ઇન્ફોર્મ્ડ કન્સેન્ટ હોવી જોઈતી હતી, એ પ્રક્રિયા પણ પાલન નથી થઈ. એટલા માટે અમે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ નીચે દરેકે દરેક પ્રોસિજર માટે નહીં પણ અમુક અગત્યના પ્રોસિજર માટે ઇન્ફોર્મ્ડ કન્સેન્ટ કઈ રીતે લેવી ને એના માટે શું રેકોર્ડ મેન્ટેન કરવું એના માટેનો એક પ્રોટોકોલ ડેવલપ કરીશું. અમે ફરિયાદી બનીએ છીએ. ફરિયાદી અમારી પાસે વિગત છે એના ઉપર આપીએ. જ્યારે પોલીસ તપાસ થશે અને તપાસ અંતર્ગત અગર એને લાગશે કે દસ બીજી કલમોનું વાયોલેશન થાય છે તો એ તપાસનીશ અધિકારી દસ કલમ ઉમેરી શકશે. આ અત્યારે ફરિયાદી ફરિયાદી તરીકે અમે ફરિયાદ કઈ કલમમાં નોંધાવીએ છીએ એનો ઉલ્લેખ કરીએ છીએ.
સૌથી મહત્વની વાત તો એ છે કે રાજ્ય સરકાર મેડિકલ નેગ્લિજન્સીને ધ્યાને લઈ કલમ એકસો પાંચ હેઠળ કાર્યવાહી કરશે. ખ્યાતિ હોસ્પિટલમાં જે પંદર લોકો દાખલ હતા તેમને યુએન મહેતા હોસ્પિટલમાં ટ્રાન્સફર કરાયા છે અને ત્યાં સારવાર ચાલી રહી છે, જેમાંથી એક વ્યક્તિને શ્વાસ લેવામાં તકલીફ છે, બાકી તમામ દર્દીઓની તબિયત સારી છે.
જે પંદરમાંથી ચૌદ દર્દી તો સ્ટેબલ છે. એક દર્દીને થોડી શ્વાસની તકલીફ છે, એટલે અત્યારે અમારે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં એમની તપાસ અને સારવાર ચાલુ છે. આગળ જે કંઈ હશે પછી આગળ માહિતી આપીશું.
કોઈ દર્દી એવું છે કે જેમને આઈસીયુમાં દાખલ કરવાની જરૂર પડી હોય?
એક દર્દી અત્યારે હાલમાં થોડી શ્વાસની તકલીફ સાથે આવ્યું છે, એની તપાસ કરીને જરૂર પડશે તો અમે આઈસીયુમાં દાખલ કરીશું.
ભાંડો ફૂટ્યો એટલે ખ્યાતિ હોસ્પિટલને પીએમજે યોજનામાંથી દૂર કરાઈ, પરંતુ છેલ્લા છ મહિનાની વાત કરવામાં આવે તો ખ્યાતિ હોસ્પિટલે ત્રણસો એંશી એન્જિયોગ્રાફી, બસો વીસ એન્જિયોપ્લાસ્ટી અને છત્રીસ બાયપાસ સર્જરી કરી હતી. આ સિવાય અનેક વિવિધ બીમારીઓ માટે પણ પીએમજે યોજનાનો લાભ ઉઠાવ્યો અને સરકાર પાસેથી છ મહિનામાં ત્રણ પોઈન્ટ છાસઠ કરોડની કમાણી કરી. હવે કાંડ સામે આવતા આ તમામ ખુલાસા પણ સામે આવ્યા છે. બીજી તરફ સાણંદ તાલુકામાં પણ ખ્યાતિ હોસ્પિટલ કેમ્પ યોજી ચૂક્યાનું સામે આવ્યું છે, જેમાં બે વર્ષ પહેલા તેલાવ ગામમાં કેમ્પ યોજાયો હતો અને ત્યાંના દશરથજી ઠાકોર નામના વ્યક્તિનું ઓપરેશન પછી મોત થયું હતું, જેનો બે વર્ષ પછી પણ પીએમ રિપોર્ટ નથી આવ્યો. હવે તમે જ વિચારો કે આ હોસ્પિટલે કેટલા કાંડ કર્યા હશે અને કેટલા લોકોનો જીવ ગયો હશે. માનવના શરીરને રૂપિયા કમાવાનું માધ્યમ સમજતી ખ્યાતિ હોસ્પિટલ ખ્યાતનામ થઈ છે તેના રૂપિયા ખંખેરવાના ખેલના કારણે. વિચાર કરો, જેને જરૂર ન હતી કોઈ પણ પ્રકારના ઓપરેશનની, જે માનવ શરીર સ્વસ્થ હતું એને ચૂથી નાખ્યું કારણ કે પૈસા કમાવવા હતા. બે લોકોના મોત થયા એ ખ્યાતિ હોસ્પિટલની કાળી કરતૂત, એની પૈસાની લાલચના કારણે તપાસ કમિટીના રિપોર્ટમાં સામે આવ્યું છે. અને એવું પણ સામે આવ્યું છે કે ન માત્ર એક બનાવ હતો, સાણંદ તાલુકામાં પણ અગાઉ કેમ્પ યોજાઈ ચૂક્યો છે. અનેક લોકોની જરૂર ન હોય છતાં સારવાર થઈ ચૂકી છે અને એમાંથી એક વ્યક્તિનો જીવ પણ ગયો છે, જેનો આજ દિન સુધી પોસ્ટમોર્ટમ રિપોર્ટ નથી કરવામાં આવ્યો. શા માટે? જો પોસ્ટમોર્ટમ કરવામાં આવે તો કાળી કરતૂતનો ભાંડો ફૂટી જાય ને. હાલ ડોક્ટરો સામે લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહીની વાતો થઈ રહી છે, હોસ્પિટલ સામે કેસ નોંધવાની વાતો થઈ રહી છે, પરંતુ સવાલ અહીં એ છે કે કેસ નોંધવામાં આટલું મોડું કેમ થઈ રહ્યું છે? કેમ ખ્યાતિ હોસ્પિટલના એક પણ ડાયરેક્ટરની ધરપકડ હજી પણ નથી કરવામાં આવી? કેમ અત્યાર સુધી હોસ્પિટલને સીલ મારવામાં નથી આવ્યું? કેમ એક પણ ડોક્ટરની ધરપકડ કરવામાં નથી આવી? લોકોએ મીડિયા સામે સ્વીકાર્યું છે કે ઓપરેશન કરતા પહેલા પરિવારને પણ જાણ નથી કરવામાં આવી. આનાથી બીજા મોટા પુરાવા શું જોઈએ છે? શરૂઆતમાં ખાલી અકસ્માતનો ગુનો નોંધ્યો. શું ખ્યાતિ હોસ્પિટલના માલિકને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા છે? સવાલો તો અનેક છે, પરંતુ મુદ્દો અહીં ન્યાયનો છે, મેડિકલ માફિયાને ડામવાનો છે. હાલ તો સરકાર ફરિયાદી બની છે, આગળ શું કાર્યવાહી થાય છે જોઈએ.